જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક વિડીયોમાં જાણવા મળશે અને અસલી કિંમત આપણી પાસે જે કાંઈ છે એ તમને તમારી સુધી પહોંચાડવી છે અને માહિતી બધી તમારે આપીએ છીએ. ફ્રોડથી બસો, ફ્રોડથી સાવધાન રહો મિત્રો. અને ઓનલાઈન ક્યાંય લાલચમાં આવો નહીં, 20-25 લાખ આમ તેમ. અત્યારે માનો કે બધા વસ્તુમાં ઓનલાઈનમાં ફ્રોડ છે, ઘણખરા ફ્રોડ આવે છે અને ફ્રોડમાં આવી પણ જાવ છો. તો ગુજરાતી ભાઈઓને કહેવાનું કે લાલચમાં બહુ આવવું નહીં, લાલચ બહુ ભૂંડી છે, લાલચ વસ્તુમાં આવવું નહીં. 20-25 લાખ રૂપિયાની લાલચ આપે, બાકી એવું સિક્કામાં ક્યાંય કલેક્શન થતું નથી. ને આ વિડીયા લોકો અમુક અમુક લોકો ફેસબુક ક્રિએટરો ઘણાય પણ ખોટા વિડીયા બનાવે છે, તો એવામાં પણ વિડીયાનો જોઈને પણ ક્યાંય પણ પૈસા નાખવા નહીં મિત્રો. અને કાંઈ બી હાસું હશે તો હું આ વિડીયોની માહિતીથી તમને માહિતી કરીશ, બધું બતાવીશ કે આ સિક્કો કેટલામાં જાય છે, કેટલો રેટ છે. આપણે ઓલરેડી બુકે મંગાવી છે, થોડાક દિવસમાં 2-3 દિવસમાં બુક આવી જાય મિત્રો. એટલે તમારા સિક્કા જે કાંઈ હશે એની રેડ હાસી બુકની અંદર જે કાંઈ માહિતી છે તમારી પાસે રજૂ કરીશ અને તમને સાચી કિંમત જણાવીશ. પણ મિત્રો લાખો કરોડોમાં આવવું નહીં અને ફ્રોડમાંથી સાવધાન રહેવું આપણું એટલું લક્ષ્ય છે. ફ્રોડથી પબ્લિક કેટલું બસે તો વિડીયોને શેર કરવો, જેથી કરીને લોકો બસે અને લોકોને માહિતી મળે કે ઓનલાઈનમાં ફ્રોડ છે બધું, બરાબર. ઓનલાઈન જેટલા સિક્કાના બધી ચેનલો રહી, સિક્કા માટેના જેટલી જાહેરાત રહી, મોબાઈલ નંબર રહ્યા, એ બધાય ફ્રોડ કરે છે મિત્રો. તો ફ્રોડમાં આવવું નહીં, બરાબર. અને જેથી કરીને હમણાં લોકો ગુજરાતી ભાઈઓ પણ ખોટા વિડીયા બનાવે છે, ખોટા બધા વિડીયા બનાવે છે મિત્રો. કોઈનું નામ આપણે લેવું નથી, પણ જેથી કરીને એ લોકોથી સાવધાન રહેવું, તેઓના વિડીયા જોઈને ક્યાંય ફ્રોડમાં આવવું નહીં, બરાબર. તેઓના નંબર ગુજરાતીઓના નંબર ન હોય, નંબર હોય આપણા હિન્દી લોકોના અને ગુજરાતીનો વિડીયો હોય, એવા પણ હમણાં ઘણું થવા મળ્યું છે મિત્રો. તો જાગૃત તો તમારે બનવું જોઈએ મિત્રો, કે જેથી કરીને ફ્રોડમાં ન આવો, બરાબર. તો આની અંદર આપણે એ ભાઈનો સિક્કા છે, જેઓને ખરીદવો હોય તો આમાં આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો આપણને કોલ કરવો અને જાહેરાત મૂકવા આપણને કોલ કરવો. અને મિત્રો સમય છે જાહેરાતનો મૂકવા કોલ કરવાનો સમય છે સાંજે 5 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધીમાં જ કોલ કરવો, બાકી કોલ કરવો નહીં, બરાબર. તો જવાબ મળશે નહીં તમને. અને બધા લોકો એમ કહેતા હોય કે વિડીયો બનાવવાવાળા કે અમે જવાબ ન દઈએ કે એટલે અમે નંબર અમારો મૂકવી નહીં, પણ અમારો નંબર ઓલરેડી મૂકેલો જ છે, એની અંદર ફોન લાગશે, વોટ્સઅપ શરૂ છે, પણ જવાબ તને 5થી 10 વાગ્યા સુધીમાં મળશે અને બની શકે એટલાને જવાબ આપીશ. અને તમારે પણ ટ્રાય કરવી જોઈએ, કારણ કે લોકો ઝાઝા હોય પણ જવાબ બધાને આપી દઈશ. ગમે એટલા કરોડો મને ફોન કરશે ને તો બધાને જવાબ આપી દઈશ. બાકી જે લોકો એમ કહેતા હોય કે જવાબ આપી એકવી નહીં એટલે અમે ફોનમાં નંબર તમારો મૂકતા નથી, બરોબર, તો એ લોકો ખોટા છે મિત્રો. તો એવાને વિડીયા જોઈને કે આ ફોરવર્ડમાં આવો નહીં, બરોબર. આજના વિડીયોમાં એટલું. જય હિન્દ.
હલો.
હલો હલો, કોણ બોલો?
હા બોલો. અલ્પેશભાઈ બોલું.
હા, પેલા નોટો સિક્કા લઈએ.
હા બોલો ને.
હલો,
હા બોલો.
નોટો સિક્કા લઈએ એમ કહો.
હા હા બોલો.
મારા આગળ પડી એટલે કહું, શેની શેની નોટો લ્યો, કયા કયા સિક્કા લ્યો?
નોટ એકેય નહીં.
રૂપિયાની, બેની?
નોટ નહીં ભાઈ, નોટ હું લેતો જ નથી ને. આપણે કઈ કોન્ટ્રાક્ટ આપણી પાસે નોટનું હું તો જો કે લેતો નથી. આપણે બીજા આ તમે વેચવા ફોન કર્યો એમ માણસે ખરીદવા આપણી પાસે કોન્ટ્રાક્ટ કર્યો હોય, બરોબર?
હમ.
એટલે એને જે જોતું એ હોય તો લે છે. આમાં પછી ઓલા વિડીયામાં જે નોટું 5ની 10નું દેવું ને એ બધું એવું ખોટું છે.
એવા નહીં, એવું નહીં.
આ બધું એમ માનો ને કે ઘણા બધા સિક્કા વેચાય જ છે, પણ અમુક 100માં 200, 500, 1000, 2000, લાખોમાં જાય, પણ એ અમુક લાખોમાં જાય જેની વેલ્યુ જાજી હોય માર્કેટમાં ન મળે એ વસ્તુ લાખોમાં હોય.
હા, એટલે તમે સિક્કા કહો તો હું તમને એ પ્રમાણે તમે કેટલા કયા કયા નંબર કયા કયા સાલના એમ પૂછું તમને. કે તમે સિક્કા મારા આગળ પડ્યા ઘણા, બરાબર?
હા, ઘઉંની
ચાંદીના પડ્યા હે, લાલ તરાજાવાળા પતરા બે પડ્યા, બધા પડ્યા એટલે.
ચાંદીનો જે રાણી સિક્કો આવે ને ભાઈ, ચાંદીમાં 1939 આવે ને.
હા, 1939નો નહીં, 18નો નહીં, એ પડ્યા હે.
હા તો એમ વાત છે. 1939 આવે ને એ બહુ ઓછા માર્કેટમાં બોલે છે. એના 2-3 લાખ રૂપિયા બોલે, પાંચે બોલે, પછી એમાં જેવા લેવા વાળા.
39નો તો નહીં, પણ 18નો હોય.
હમ
પછી એક મારા આગળ 107 સિક્કા પડ્યા. પછી ઇન્દિરાનો પાંચનો સિક્કો પડ્યો છે.
હમ.
હલો,
અને ઓલા જે કોપરમાં આવે છે ને, હમણાં મેં મૂકેલો છે
હે બોલો. હં.
એ સિક્કો તો તમારે પાસે હૈદરાબાદ મિન્ટનો 83નો હોય ને તો એની સારી ડિમાન્ડ છે. 82નો બોમ્બે મિન્ટનો હોય તો એની સારી વેલ્યુ છે.
82નો છે, 81નો છે, 83નો છે.
83નો હૈદરાબાદ મિન્ટમાં
હલો, એવું તો મને નહીં આવડતું યાર. તમારે બીજું તમને કહું, એવું મને વાંચતા વાંચતા નહીં આવડતું. હૈદરાબાદ લખેલું આવે.
તમારે ના ના એમાં મિન્ટ આપેલી આવે. ભારતની અંદર આપણે ભારત આવે ને, ભારતમાં ચાર એટલે કંપની એમ છાપવા વાળી ચાર મિન્ટ છે.
મીટ આપેલું એટલે. હા.
એ કલકત્તા, નોઈડા, બોમ્બે ને હૈદરાબાદ, એ ચારે છાપે છે એમ.
એ તો તમારું નામ શું?
મારું નામ વજુભાઈ.
ક્યાંથી બોલો?
હું બોલું કડીથી.
બરોબર. હા તો હું ઢસાથી બોલું.
તમે ક્યાંથી બોલો? ક્યાંથી?
ઢસા.
રસ્તા
ઢસા, બોટાદ જિલ્લો.
બોટાદ જિલ્લો. હા, તો હું શું કહું તમે?
એટલે આમાં તો
હા,
આમાં છે ને પેલા પ્રથમ ફ્રોડમાં ક્યાંય આવવું જ નહીં, બરોબર? ફ્રોડમાં ક્યાંય નાખવા.
ના, એવું નહીં નાખતો હું.
હા
આ તો તમને મેં તમારો વિડીયો મેં જોયો ને, આ સુરતનું એડ્રેસ નહીં મળે ને તમારો સીન આ સુરતનું છે ને?
હા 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 હા
હલો, એમાં છે ને તમારો નામ ને ફોટો ને બધું, એના હિસાબે હું તમને ફોન કર્યો. હું પેલા ફોટવાળા તો કોઈને ફોન નહીં કર્યો, તો પાંચ નહીં ને મોરવાળી નોટ માગે ને ફલાણી માગે ને ઢોકળી માગે, એમ બધું કે ને, એ તો બધા ફોટો જ બધા હોય.
હા. અને એ છતાંય તમને લાખોની લાલચ આપે. હું તમે ગમે એવું નાખો ને તો એમ કે આ તમારે 25 લાખનો છે ને 20 લાખનો છે ને એ પછી તમારે.
હા હા હા, એ તો ખાલી ખાલી એ તો પછી કે 800 રૂપિયા નાખો ને ફલાણું નાખો ને એ ને.
હા હા, એવું કઈ નહીં કરું હું.
ના, એવું નહીં.
હા,
તો હું શું કહું છું, મારા જો સિક્કા પડ્યા કહેતા હોય તો તમે ઇન્દિરા ગાંધીનો હોય, જવાહરલાલ નહેરુનો હોય, હવે પાંચના પડ્યા રૂપિયા રાજીવ ગાંધીનો હોય, મચ્છી ઉદ્યોગનો હોય, તળાજાવાળો હોય.
મને થાલ દેખાય ને,
હે,
વ્યવસ્થિત થાલ દેખાય ને એમ ફોટા પાડીને મોકલજો, બરોબર?
સાલ તો તમને હું અંદર કહેતા લખીને મોકલું, બધું બધું વ્યવસ્થિત સાલ સુધી દેખાડે એવું કરીને પાડવાનું.
ના ના, ફોટા વ્યવસ્થિત મને ચડા મોકલજો, બરોબર? પછી એવું લાગશે તો હું યુટ્યુબમાં ફોટા ચડાવીશ, આવું કરન્સી છે, કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ કરજો એમ.
નકર આપણે છે ને પેલા અહીંયા આ સુરતમાં, એટલે હું પૂછતો તમને સાચું ખોટું એમ.
હા છે, એ તો છે જ તે ને. એક્ઝિબિશનમાં તો જવાનું છે, એક્ઝિબિશન તો સાચું જ છે, પણ એક્ઝિબિશનમાં શું થાય ખબર છે?
બોલો.
કે તમારો સિક્કો માનો કે 100, 200, 500, હજારના ગમે એ સિક્કા હોય તો થાય જ તે, બરોબર?
હમ
પણ એ આપણે એવું ખર્ચો કરવા ધક્કો ખાવી ખર્ચા થાય એ ખોટું છે. બાકી જે લોકો આ આપણી પાસે રેડ હોય તો એક્ઝિબિશનમાં જવાય એમ, વેલ્યુબલ હોય કોઈ માનો કે ઝાઝો નહીં પણ આપણે એમ થાય કે 15-20 હજારનો સિક્કો છે આપણો,
હમ એટલે આ બધા મેં તમને ના કીધું કોઈ 81નો પડ્યો, 82નો પડ્યો, 76નો પડ્યો, 80નો પડ્યો.
તો એવામાં ધક્કો ખવાય. 82 પણ મારે ભગવાન એમાં મિન્ટ 82 નો હોય ને ઈ કોપરમાં આવે છે, પછી 82 નો હોય કયો સિક્કો હોય એ સિક્કો ઓરિજિનલ હોય, 82 નો બોમ્બે મિન્ટ હોય તો આપણને 2-3 લાખ રૂપિયા આવે.
હે હા
લ્યો,
હા, તે બોમ્બેમાં હું તમને ફોટા પાડીને મોકલવાનો પછી બરાબર.
એ સારું, હાલો મને. હા.
સારું.